બધાને આ પાનું દેખાય છે? એની અંદર શું શું છે? કાતર દેખાય છે તમને? કાતરની બાજુમાં શું છે? ચાકુ, સરસ. પછી એની બાજુમાં શું હશે? બ્લેડ, સરસ. પછી નીચે શું હશે? દડો, સરસ. દડાની બાજુમાં શું છે? આ ઇરેઝર, ચેક રબર. આપણે લખીએ ને એનું ચેકવું હોય ને તો ઈ. પછી આ શું છે એની બાજુમાં ઉપર? આ બાકસ. અને પછી એની ઉપર શું છે? પેન્સિલ, સરસ. તો આ બધી વસ્તુ આપણે શું કરવાનું છે? સલામત, એટલે કે એનો આપણે ઉપયોગ કરવીને તો આપને લાગે નહીં, આપને કાંઈ થાવું ન જોઈએ, ઈજા ન થાય ઈ. અને અસલામત કે જેને આપણે વાપરવા જઈએ અને આપને લાગી જાય, એ બે વસ્તુનું કહેવાનું છે. પહેલાં તો સલામત હોય ને એની ફરતું ગોળ કરવાનું છે. જો આપણે દડાથી શરૂઆત કરીએ, દડાથી આપણે રમતા હોય તો આપને લાગી જાય, આપને લોહીને એવું નીકળે? નીકળે કે નો નીકળે? નો નીકળે ને તો ઈ સલામત છે. તો એની ફરતે ગોળ કુંડાળું કરવાનું. હાલો તો કરો તો તમે બધા, દડો જ્યાં છે ને એ દડાને ફરતું ગોળ કુંડાળું કરી દો. હાલો, દડો છે ને એનું ફરતું ગોળ કુંડાળું થઈ ગયું ને? સરસ, બસ. હાલો, ગોળ કુંડાળું કરી નાખો. સરસ, બસ. હાલો, હવે પછી છે બીજું છે, એની બાજુમાં શું છે? ઇરેઝર છે ને, ચેક રબર. ચેક રબરથી આપને લાગે, લોહી નીકળે? હા, તો એના ફરતો પણ ગોળ કુંડાળું કરી નાખો. હાલો, ઇરેઝર ફરતું થઈ ગયું, સરસ. હાલો, હવે એની બાજુમાં શું છે ઉપર? બાકસ છે, માચીસ છે. હવે એને આપણે, આ બાકસ છે એને આપણે ચાલુ કરીએ, સળગાવીએ તો આગ લાગે ને, ધુવાડો થાય, હાથમાં બળીએ ને તો એ અસલામત છે ને. તો જેવી અસલામત વસ્તુ હોય ને એની ઉપર ચોરસ કરવાનું છે. શું કરવાનું છે? ચોરસ. તો ચોરસ કેમ કરવાનું? બે ઊભા લીટા કરવાના અને પછી બે આડા લીટા કરવાના, એટલે ચોરસ થઈ જાય ને. હાલો તો ચોરસ કરો તો બધાય. બે ઊભા લીટા કરવાના અને બે આડા લીટા કરીને ચોરસ કરી નાખો. સરસ માનુભાઈ. હા, હાલો, અસલામત હોય એની ઉપર ચોરસ અને સલામત હોય એની ઉપર ગોળ. સરસ. એની ઉપર શું છે? પેન્સિલ. સરસ. પેન્સિલથી આપણે કામ કરતા હોય, આપને લાગે નહીં, આપણે એનાથી લખી ગયા ને, તો એની ફરતું કરવાનું છે ગોળ. કરી દો. હાલો, સરસ, ગોળ. બસ. એની બાજુમાં શું છે? કાતરથી લાગી જાય આપને, લોહી નીકળે, તો એની ફરતું શું કરવાનું? અસલામત હોય તો ચોરસ કરો. હાલો, બે ઊભા લીટાને એક આડો લીટો કરી અને સરસ રીતે ચોરસ કરી નાખો. સરસ માનુભાઈ.
સરસ. હાલો, ચોરસ થઈ જાય. પછી એની બાજુમાં શું છે?
ચાકુ.
ચાકાથી લોહી નીકળે તો એમાં શું કરવાનું?
ચોરસ.
સરસ. હાલો તો કરો ચોરસ. ચોરસ કરવાનું છે. આપણે ચાકુ છે એની નીચે શું છે? બ્લેડ છે. તો બ્લેડથી લાગી જાય આપને, લોહી નીકળે તો એ અસલામત છે. તો શું કરવાનું હોય ત્યાં?
ચોરસ.
હાલો તો કરો તો ચોરસ. હા, આ ગાડી છે. પછી આ શું હશે?
રસોડામાં આગ લાગી.
શું છે? આગ છે. સરસ. પછી આ શું છે? હા, આખું. સરસ. પછી આ શું છે એની નીચે? એ છોકરો શું થાય છે?
ડૂબે છે.
ડૂબે છે. સરસ. પછી આ નીચે શું છે?
છોકરીને
છોકરીને વાગ્યું છે. સરસ. તો એ બધાની હાટું આપણે અહીં અલગ અલગ સાધન છે ને, એ આપીએ તો એ એનથી બચી જાય. સમજાણું? તો સૌથી પહેલા શું છે? હા, ફાયર બ્રિગેડ. સરસ. એનાથી આપણે શું થાય? પણ કેનાથી બચી જાય? પણ ફાયર બ્રિગેડ આપણે ક્યાં વાપરીએ? આપણે ક્યાં વાપરવી?
આમ છે અને આમ છે ને
શું લાગ્યું છે ન્યા? ના ના, આગ લાગી હોય ને ન્યા. આગ ક્યાં લાગી છે દેખાડ તો મને. હા, પછી આ આપણે ફાયર બ્રિગેડને ન્યા લઈ જઈએ અને ન્યા છાંટીએ એટલે આગ બુઝાઈ જાય ને. હાલો તો લઈ જાઓ તો ફાયર બ્રિગેડને આગ ઉપર છાંટી દ્યો તો. આગ ક્યાં છે? સરસ. હાલો બધા કરી નાખો. હાલ સાહિલ, અંજલિ, ફાયર બ્રિગેડ આગ લાગી હોય ને ત્યાં લઈ જવાનું છે. આ વસ્તુને અહીંયા લઈ જવાનું છે. હા, સરસ. હા, પછી ચશ્મા ક્યાં હોય? આંખું પાસે. ઈ નહીં, ઉપરની આંખું પાસે રાજવી. સરસ. પછી હેલ્મેટ ક્યારે પહેરવું જોઈએ? હા, પછી નીચે ઓલા બેનને લાગ્યું છે તો એને શું આપવાનું હોય આપણે? હા, બેન્ડેજ પટ્ટી. સરસ. અને આ ભાઈ પાણીમાં ડૂબે છે એને તે શું આપ્યું? ચશ્મા નો આપ્યા હોય ને તે શું આપ્યું છે? ભાઈ પાણીમાં ડૂબતા હતા આ ભાઈને તે શું આપ્યું? તરવા હાટું શું છે? રિંગ છે ને? સરસ. અને ગાડીમાં બેઠા હતા એને શું આપ્યું? તે હેલ્મેટ આપ્યું. સરસ. અને આંખોને બચાવવા હાટું શું આપ્યું બધાયને? સરસ. હાલો.